નમસ્કાર મિત્રો, તમારી પાસે આધાર કાર્ડ છે તો આપણે બે દિવસ પહેલાં જ એક માહિતી મૂકી હતી, જેમાં ચૌદ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ સુધીમાં તમે અપડેટ કરી શકો. પરંતુ સરકાર દ્વારા ફરી એક નિર્ણય કર્યો છે, ફરી એક સુધારો કર્યો છે, જેમાં આધાર કાર્ડમાં તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો ધ્યાનથી સાંભળજો, જો તમારે મફતમાં તમારું આધાર કાર્ડ અપડેટ કરવું હોય તો તમે હવે છે એ ત્રણ મહિના સુધી અપડેટ કરી શકો. તદ્દન મફતમાં તમારું આધાર કાર્ડ છે એ અપડેટ થઈ જશે. સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રણ મહિના સુધીની તારીખ લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ અંગેની જ માહિતી મેળવશું કે આધાર કાર્ડમાં તારીખ ફેરફાર કરવામાં આવી છે, જેમાં તમારે તમારું આધાર કાર્ડ અપડેટ કરવું મફતમાં, એ પણ ઘર બેઠા પણ કરી શકો છો અને જો તમારે બહારથી કરાવવું હોય તો પણ તમે કરાવી શકો છો, એ પણ તદ્દન ફ્રી મફતમાં. તો એ અંગેની માહિતી આપણે મેળવશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી તમામ અપડેટ, તમામ માહિતી છે તમારા સુધી વહેલી તકે સૌથી પહેલાં પહોંચી જાય. અને મિત્રો, સરકાર દ્વારા જેટલા પણ ફેરફારો, જાહેરાતો અને યોજનાઓ બહાર પાડવામાં આવે છે એ તમામે તમામ અંગેની માહિતી તમને સમયસર સૌપ્રથમ મળી જાય અમારી આ યુટ્યુબ ચેનલ થકી, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં તે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો હા, ખાસ કરીને તમને એ પણ જણાવી દઈએ કે જે પણ જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી આ માહિતી શેર કરજો, જેથી કરી એમને પણ પચાસ રૂપિયા, સો રૂપિયા કે દોઢસો કે વધી વધીને બસો રૂપિયાનો ચાર્જ ચૂકવવો ન પડે. તો મિત્રો, માહિતીની શરૂઆત કરીએ તો સરકાર દ્વારા જે આધાર કાર્ડ ધારકો માટે છે મોટા સમાચાર આપવામાં આવ્યા છે, એમાં હવે યુઆઈડીએઆઈએ મફત આધાર અપડેટ કરવાની સમય મર્યાદા વધારી છે. મિત્રો, યુઆઈડીએઆઈ એટલે આધાર કાર્ડ ચલાવતી જે ઓફિશિયલી ઓથેન્ટિકેશન છે એની પાસે છે એ યુઆઈડીએઆઈ, જેના થકી આખું આધાર કાર્ડ આપણું ચાલે છે, એના દ્વારા આધાર અપડેટ કરવાની સમય મર્યાદા વધારી દેવામાં આવી છે. હવે તમે મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મફતમાં આધાર કાર્ડને અપડેટ કરી શકો છો. પહેલાં તમારે છે એ ચૌદ નવેમ્બર ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની સમય મર્યાદા હતી, એ બાદ હવે ત્રણ મહિના વધારી અને તમે છે એ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને અપડેટ કરી શકો છો. મિત્રો, આ સમય મર્યાદા પૂરી થઈ રહી છે, પરંતુ ઓથેન્ટિસિટી અને તેને ત્રણ મહિના માટે છે લંબાવવાનો નિર્ણય કર્યો છે. એટલે કે ઓથોરિટી જે સરકાર દ્વારા છે યુઆઈડીએઆઈએ, એમના દ્વારા છે ત્રણ મહિના માટેનો સમય લંબાવી દેવામાં આવ્યો છે. જે પણ લોકોએ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અપડેટ નથી કરાવ્યું એમના માટે હવે ખાસ નવા સમાચાર આવી ગયા છે, નવી માહિતી આવી ગઈ છે. સરકાર દ્વારા એમને રાહત આપવામાં આવી છે. ફરી વખત સરકાર દ્વારા આ રાહત આપવામાં આવી છે એવું કહી શકાય મિત્રો, કારણ કે સરકાર દ્વારા આ પહેલાં પણ તારીખમાં મોટો ફેરફાર કર્યો હતો.
તો એની શું હકીકત છે એ પણ જાણીએ. તો મિત્રો, આધાર કાર્ડમાં ઈ કેવાયસી તમે છે એ કઈ રીતના કરી શકો એ તો તમને ખ્યાલ હશે, પરંતુ આધાર કાર્ડમાં તમે અપડેટ ફેરફાર કઈ રીતના કરી શકો? તમારા આધાર કાર્ડમાં તમારું જે ડિટેલ છે એમાં ફેરફાર સુધારો કરવો હોય તો એ માટે સરકાર દ્વારા છે એ ઓનલાઈન એક વેબસાઇટ ચલાવવામાં આવે છે. યુઆઈડીએઆઈ દ્વારા જે છે એ એક વેબસાઇટ છે અને આ ઓફિશિયલી વેબસાઇટ છે મિત્રો. આની ઉપર તમે ટ્રસ્ટ ભરોસો કરી શકો છો, કારણ કે આ વેબસાઇટ થકી જ તમારું આધાર કાર્ડ છે એ વેરીફાઈ થતું હોય છે કે પછી એમાં સુધારો વધારો થતો હોય છે. તો મિત્રો, આ પહેલાં પણ આ કામ ફ્રીમાં કરવાની છેલ્લી તારીખ ઘણી વખત લંબાવવામાં આવી છે. આ પહેલાં તેને ચૌદ માર્ચથી ચૌદ જૂન સુધી લંબાવવામાં આવી હતી તારીખ અને તે પછી છેલ્લી તારીખ ફરી એકવાર વધારીને ચૌદ સપ્ટેમ્બર કરવામાં આવી હતી. શનિવારે તેમાં વધુ એક વધારો કરવામાં આવ્યો હતો અને હવે આધાર કાર્ડ યુઝર્સ આ કામને ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી બિલકુલ મફતમાં કરી શકશે. તો મિત્રો, આજના વિડીયોના અંત સુધીમાં આપણે તમામે તમામ ઓનલાઈન પ્રોસેસ જોવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી ખાસ કરીને જોતા રહેજો, કારણ કે મિત્રો, આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની આ નિશ્ચિત સમયમર્યાદા પૂરી થયા બાદ તમારે આ મહત્ત્વપૂર્ણ કામ કરવા માટે યુએ યુઆઈડીએઆઈ દ્વારા નક્કી કરાયેલ ચાર્જને ચૂકવવો પડશે અને ત્યારબાદ છે પચાસ રૂપિયા ચાર્જ છે ચૂકવવો પડશે, પરંતુ અત્યારે તમે તદ્દન મફતમાં છે એ અપડેટ કરી શકો છો. તો my Aadhaar portal ઉપર છે એ આ સર્વિસ તદ્દન ફ્રી છે, મફતમાં છે, એ અંગે પણ આપણે આજે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમે આ જે વેબસાઇટ છે યુઆઈડીએઆઈ એની ગૂગલ ઉપર સર્ચ કરશો એટલે ગૂગલ ઉપર અથવા તો તમારા કોઈ પણ ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝરમાં ઓપન કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. આમાં ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે, બાયોમેટ્રિક લોક અનલોક. હવે મિત્રો, આ બાયોમેટ્રિક લોક અનલોક શું છે એ તમને ખ્યાલ ન હોય અને એ અંગે તમારે વધારે માહિતી જોતી હોય તો નીચે કમેન્ટમાં બાયોમેટ્રિક લોક અનલોક વિશે તમે છે એ લખજો, જેથી કરી તમને એ અંગેની પણ માહિતી મળી જશે. હવે મિત્રો, આ જે વેબસાઇટ તમે ઓપન કરશો એટલે અપડેટ આધાર એક એવું ઓપ્શન આપવામાં આવશે. આ ઓપ્શનની અંદર તમે ક્લિક કરશો એટલે તમને એક આધાર કાર્ડમાં તમે કેટલા અપડેટ કરી શકો, એમાં કેટલાક અપડેટ છે એ તદ્દન મફત છે, સાવ ફ્રી છે. કેટલાક અપડેટમાં તમારે પચાસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે અને સીએસસી સેન્ટરમાં જો અપડેટ કરાવશો તો સો રૂપિયાનો ચાર્જ થઈ જશે. હવે મિત્રો, આ અપડેટ ઉપર છે એ તમે ક્લિક કરશો એટલે અહીંયા છે ઘણી બધી ભાષાઓ છે એ આપેલી છે. એમાંથી તમારી કોઈ પણ મનગમતી ભાષા અથવા તો મૂળભૂત ભાષા તમારી હોય એ તમે સિલેક્ટ કરી દેજો. અત્યારે આપણે અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કર્યું છે, જેથી કરી તમને સમજાવવામાં સરળતા પડે. હવે મિત્રો, અહીંયા પણ છે એ અપડેટ આધાર માટે છે એ ડોક્યુમેન્ટ, આધાર આઈડેન્ટિફિકેશન અને આઈડેન્ટિટી અને એડ્રેસ, એ તમામે તમામ વસ્તુ તમે છે ફેરફાર ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કરી શકો છો. અહીંયા કહેવામાં આવ્યું છે update document in support of identity and address. તમારી આઈડેન્ટિટી અને એડ્રેસ આ બે વસ્તુ તમે છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અપડેટ કરી શકો છો. હવે મિત્રો, આ રીતનું એક પેજ ઓપન થાય એટલે આ પેજમાં તમારે બીજું કંઈ કરવાનું નથી. અહીંયા ક્લિક ટુ સબમિટ આપેલું હશે, એના ઉપર ફક્ત ને માત્ર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આમાં ક્લિક કરી દેજો. ત્યારબાદ ત્યારબાદ મિત્રો, આ રીતના ઘણા બધા ઓપ્શન તમારી સામે આવશે, જેમાં ડોક્યુમેન્ટ અપડેટ છે, ડાઉનલોડ આધાર છે, ઓર્ડર આધાર પીવીસી છે, એડ્રેસ અપડેટ છે, બેંક સીડિંગ છે, એનું સ્ટેટસ ચેક કરી શકો. આ મિત્રો, આ ખાસ કરીને આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજારનો અઢારમો હપ્તો જે આવવાનો છે એ પહેલાં તમારે ઈ કેવાયસી કરાવવું પડશે અને આ પીએમ કિસાન યોજનામાં તમારે બેંકનું આધાર સીડિંગ કરાવવું પડશે. તો એ આધાર સીડિંગ તમે અહીંયાથી ચેક કરી શકો છો, એનું સ્ટેટસ ચેક કરી શકો છો અને વધારે માહિતી પણ મેળવી શકો છો. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો પણ વિડીયો આપણે આ યુટ્યુબ ચેનલ થકી Total Mahiti યુટ્યુબ ચેનલમાં મૂકેલો જ છે, ખાસ કરીને એ પણ તમે જોઈ લેજો. હવે મિત્રો, ડોક્યુમેન્ટ અપડેટ ઉપર તમે ક્લિક કરશો એટલે એના બાદનું નવું પેજ એક ઓપન થશે. આ પેજમાં મિત્રો ઘણું બધું કીધેલું છે, પણ તમારે એ કંઈ ધ્યાન રાખવાનું નથી. તમારે અહીંયા છે એ ફક્ત ને માત્ર નેક્સ્ટ બટન ઉપર છે એ ક્લિક કરી દેવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી પાસે અહીંયા છે એ કહેવામાં આવશે કે આ જે પ્રોસેસ છે આખી કામ કઈ રીતના કરે છે. તો આ પ્રોસેસ છે એ બે ભાગમાં કામ કરે છે. તમારે એક છે એ પ્રૂફનું આઈડેન્ટિટી, પીઓઆઈ એટલે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી અને પ્રૂફ ઓફ એડ્રેસ, પીઓઆઈ અને પીઓએ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમે અપડેટ કરી શકો છો. આ બંને ઓપ્શન છે એ તમે સ્ટેપ બાય સ્ટેપ ક્લિક કરી અને અપડેટ કરી શકો છો. તો એના માટે તમારે અહીંયા નીચે જે હોમ પેજ હશે એના ઉપર આવી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી સામે આ જે પેજ છે એના બાદનું પેજ આવશે. એમાં તમારે આધાર કાર્ડ, તમારો કેપ્ચા કોડ અને આધાર કાર્ડમાં ઓટીપી, જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે, એ અંગેનું પેજ ખુલશે. તો આપણે એ પ્રોસેસને પણ જોઈ લઈએ. તો મિત્રો, એ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ત્રણ ઓપ્શન આપવામાં આવ્યા છે. એક છે વેરીફાઈ, એક છે અપલોડ અને એક છે સબમિટ. તો અહીંયા પેલું વેરીફાઈ ઉપર છે એટલે તમારું આધાર કાર્ડને એની આખે આખી ડિટેલ છે એ તમે આધાર કાર્ડ નંબર નાખશો એટલે આખે આખી આ ડિટેલ અહીંયા શો કરશે, એટલે કે દેખાડશે. તો મિત્રો, એ તમારી તમામે તમામ ડિટેલ એટલે કે Aadhaar card number, captcha code અને આધાર કાર્ડ નંબરમાં જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી પડશે. એ ઓટીપી દાખલ કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે અને આ પેજમાં તમારે છે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે આમાં છે એ તમે તમારી ડેમોગ્રાફી ડિટેલ છે એ તમને શો થશે, એટલે કે તમારા આધાર કાર્ડમાં જે કોમન વસ્તુ જે બધાના આધાર કાર્ડમાં હોય છે એમનું નામ, એમની જન્મ તારીખ, એનું એડ્રેસ, આ ત્રણ વસ્તુ દેખાડવામાં આવશે. તો એમાં તમારો છે એ તમે તમારું એડ્રેસ અપડેટ કરાવી શકો છો. એમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. બે પ્રકારના ડોક્યુમેન્ટ છે, એ બંને પ્રકારના ડોક્યુમેન્ટ વિશે પણ આપણે વાત કરીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે ડોક્યુમેન્ટ એ ડોક્યુમેન્ટમાં તમે છે એ બે એમબીની સાઇઝનો ડોક્યુમેન્ટ જ અપલોડ કરી શકો છો. એ ડોક્યુમેન્ટ જે તમે અપલોડ કરશો એનું ફોર્મેટ હશે જેપીજી, પીએનજી અને પીડીએફ. આ ત્રણમાંથી કોઈ પણ એક ફોર્મેટનું ડોક્યુમેન્ટ તમે માત્ર અપડેટ કરી શકો છો. અને એ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે તમને છે અહીંયા પીઓઆઈ એટલે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી ડોક્યુમેન્ટ માટેનું એક વિકલ્પ પસંદ કરવામાં આવશે. એનું વિકલ્પ પસંદ કરશો એટલે તમને આધાર કાર્ડની સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, રેશન કાર્ડ હોય, એ તમામે તમામ ડોક્યુમેન્ટમાંથી એક આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એમાં પાન કાર્ડ પણ હોઈ શકે. તો આ આમ છે એ પ્રૂફ ઓફ આઈડેન્ટિટી એટલે તમારી આઈડેન્ટિટી માટેનું પ્રૂફ માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે પસંદ કરવાનું રહેશે. અને ત્યારબાદ પ્રૂફ ઓફ એડ્રેસ, અહીંયા તમારે તમારું રેશન કાર્ડ એડ કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમારું રેશન કાર્ડ અથવા તો લાઇટ બિલ હોય તો એ લાઇટ બિલ તમે એડ કરી શકો છો અને ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો ડ્રાઇવિંગ લાઇસન્સ પણ એડ કરી શકો છો. તો આ બંને ડોક્યુમેન્ટ એડ કરી લેશો એટલે ત્યારબાદ છે એ તમને અહીંયા એક બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક નેક્સ્ટનું બટન છે એ ઓપન થશે અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે છે તમે તમામે તમામ પ્રોસેસ ઓનલાઈન કરી શકો છો. તમારા મોબાઈલમાં તમે ઘર બેઠા છે એ તમામ ડોક્યુમેન્ટ અપડેટ કરી શકો છો અને આ ડોક્યુમેન્ટ અપડેટ કર્યા બાદ તમારું આધાર કાર્ડ છે એ મફતમાં અપડેટ થઈ જશે. તમારે એક પણ રૂપિયો દેવાની જરૂર નથી જો તમને ઓનલાઈન પ્રોસેસ આવડતી હોય તો. અને મિત્રો, તમને વધારે માહિતી જોતી હોય આ અંગેની તો નીચે કમેન્ટ કરી અને જણાવજો. અને ખાસ કરીને તમારા દરેક મિત્રો સુધી વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ માહિતી છે શેર કરી દેજો, જેથી કરી આધાર કાર્ડ માટે જે પણ મિત્રોને એવું લાગતું હતું કે ચૌદ તારીખ સુધી જ મફતમાં અપડેટ થતું હતું, એ વાત હવે સરકાર દ્વારા છે ફરી તારીખ લંબાવવામાં આવી છે, એટલે કે ત્રણ મહિના સુધીનો સમય તમને ફરી આપવામાં આવ્યો છે. ત્રણ મહિના સુધી તમે ફરી મફતમાં અપડેટ કરી શકો છો તમારા આધાર કાર્ડની ડિટેલ. એમાં ખાસ કરીને તમારું એડ્રેસ પણ ડિટેલ છે એ ચેન્જ કરી શકો છો, એટલે કે અપડેટ કરી શકો છો.